અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે વલસાડની ચોરીની બાઇક યોગી એસેટ પાસે રીઢા ચોરને ઝડપી પાડ્યો હતો. ચોરીની બાઇક સાથે ઝડપાયેલ ઈસમે અન્ય પિયુષ કંપનીમાં થયેલ ચોરીની પણ કબૂલાત કરી હતી. ચોક્કસ માહિતીના આધારે યોગી એસેટ ખાતેથી તેને ઝડપી પડાયો હતો. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથક સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે યોગી એસ્ટેટ ચાર રસ્તા પાસે ચાના ગલ્લા નજીક શંકાસ્પદ બાઇક લઈ ઉભેલ છે. તેવી બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી અને સુરતના સિંગણપોર તાપી નદીના પાળ ઉપર ગજેરા હાઈસ્કૂલ પાસે ઝુંપડપટ્ટીમાં રહેતો મહારુ પરમારને પકડી તેની બાઇક અંગે પૂછપરછ કરતા તે બાઇક વલસાડના પારડી ખાતેથી ચોરી કરી હોવા સહિત એક વર્ષ પહેલા અંકલેશ્વર જીઆઈડીસીના પિયુષ કંપનીમાંથી તેના બનેવી તેમજ પિતરાઈ ભાઈ સાથે મળી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી હતી. પોલીસે હાલ તો ચોરીની બાઇક કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.